રામ રામ જય રાજા.
જે પ્રકારે સમગ્ર દુનિયાની અંદર રામલલાનું જન્મસ્થાન ને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતના પ્રધાનપુત્ર અમિતભાઈ શાહના આગેવાનીમાં જ્યારે ભગવાન રામ શ્રીનું મંદિર બની રહ્યું ત્યારે ખૂબ આનંદ અને ઉલ્લાસની લાગણી છે, ખૂબ આનંદ છે. સાથે સાથે 1992ની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચમનપુરા વોર્ડના ઉમેદવાર તરીકે મારા સદભાગ્યમાં મને રામ જન્મભૂમિ સ્થાન પર જવાનું થયું હતું. જે 1992માં જે બાબરી ધ્વસ્ત થઈ ત્યારે અમે લોકો ત્યાં જ હતા અને આ ઘટના મેં મારી નજરે જોઈ છે. આજે એ ઘટનાને યાદ કરીને જ્યારે ભગવાન શ્રી રામ લલા પોતાના નિજ સ્થાન પર બિરાજમાન થવાના ત્યારે ખૂબ આનંદ ઉલ્લાસની લાગણી છે, કારણ કે આ દેશની અંદર ભગવાન રામનું મંદિર જે નિર્માણ પામી રહ્યું છે એ સમગ્ર દુનિયા જોઈ રહી છે, ત્યારે મારા મનમાં હું સૌભાગ્ય સમજુ છું કે મારા જે જીવનકાળની અંદર એક અદ્ભુત ઘટના બની છે એ જોવાનો અવસર પ્રાપ્ત થશે.